આપે પ્રસાદ આપો. હા, પ્રસાદ આપો. એટલે માણસા જવું છે. હા, માણસા. અને ભગવાનના વ્યાપક વાર્ષિકોત્સવનું લિસ્ટ આપજો. હા, ચાલો. એટલે ખ્યાલ નથી આવતો નહીં કે આ શું વંચાય છે, સંભળાય છે ને આ શું પ્રકાશ શું સંભળાય, ખબર પડે ડિફરન્સ? ના. તમે તો એમ કહો છો નથી નથી કે પ્રકાશ કરે છે. પ્રકાશનો વળી કોઈ પ્રકાશ કરતું હશે? મહાચિદાકાશ સ્વયં પ્રકાશ સંપૂર્ણ પ્રકાશમાં બીજું કાંઈ છે કે બીજું કાંઈ થાય છે? એટલે બીજું કાંઈ થઈને પછી એનો પ્રકાશ કરે ને એમાં પાછું નથી થાય અને નથી કે પાછું છે ને પાછું છે કે આવું બધું થાય. તમને એમ થાય કે બહુ અભ્યાસ સારો થઈ ગયો એટલે બસ પ્રકાશ પ્રકાશ જ કર્યા કરો. તો
સ્વયં
હવે ખબર પડે જ શું ડિફરન્સ છે, કેવું કેવું એક્ઝેક્ટ કેવું હોય તો
આ આ છે પ્રકાશ પોતે જ છે અને પ્રકાશ સિવાય બીજું કંઈ નથી. એટલે પ્રકાશ છે એવું કહેવાપણું નથી, તો પ્રકાશ સિવાય બીજું કંઈ નથી એમ કહેવાપણાની તો અપેક્ષા જ નથી. હે કકુસ્થ વંશી,
તમારો રસ બધો અપાઈ ગયો ને, રસ અપાઈ ગયો ને,
થઈ ગયો.
થઈ ગયો ને ધીરે.
હે કકુસ્થ વંશી દશરથ,
પેલો સુખડી છે ને,
હા સુખડી. હે કકુસ્થ વંશી દશરથ, વશિષ્ઠ આદિ તમારા સર્વ મંત્રીઓએ પણ.
તમને ખ્યાલ આવે જ ને, ખબર પડે જ ને કે આ બધું છે એમાં આ દેહનું હું મારું છે, આ બધું છે એમાં દેહનું હું મારું છે ને હું જગત છે એ નથી, અને એમાં વેદાંત બ્રહ્મજ્ઞાન છે એ નથી, અને આકાશ છે મોટો આખો કેવળ પ્રકાશ છે ને આકાશ એ નથી ને આકાશમાં બધું આ દ્રશ્ય બ્રહ્મ એ નથી, આકાશ બ્રહ્મ એ નથી, દ્રશ્ય હું બ્રહ્મ એ નથી, કોઈ બ્રહ્મ નથી, સમજ્યા? અને કેવળ પ્રકાશ છે, આકાશથી પણ મોટો આખો કેવળ પ્રકાશ છે. ખબર પડે? અનંત પ્રકાશ, અનંત આનંદ, અનંત શાંતિ. ખબર પડે?
તો પછી આમ આમ હું રહીને મથ્યા કરીએ તો કોઈક ઠેકાણું પડે. એટલે બેમાંથી એકે બાજુનું મથવાનું છે, અજ્ઞાન અંધકારનું મથવાપણું છે, પ્રકાશનું મથવાપણું છે, કે પ્રકાશ સ્વયં પ્રકાશ છે અને બીજું કંઈ છે જ નહીં.
પ્રકાશ સ્વયં પ્રકાશ છે.
તો એમ લાગે કે આમ બોલવામાં તો બરાબર છો પણ અમારે જેવા જ લાગો છો. તો આમ લાગો છો કે વાગો છો? બહુ વાગો છો. શું થયું, કેમ વાર નથી? કોણ છે આપવા? એ લોકો ત્યાંથી નીકળી ગયા. આપ્યો ને પ્રસાદ? હા, ચાલો, પત્રિકા આપી.
હે કકુત્સ્થવંશી દશરથ, વશિષ્ઠ આદિ તમારા સર્વ મંત્રીઓએ પણ આ વિષયમાં સંમતિ આપવી યોગ્ય છે. આથી તેમની સંમતિ લઈને રામને મોકલો. હે કાલવેત્તા રઘુવંશી, મારો યજ્ઞ કરવાનો સમય ચાલ્યો જાય નહીં તેમ કરો. તમે મનમાં કોઈ જાતનો શોક રાખો નહીં. તમારું કલ્યાણ થાઓ. યોગ્ય સમયે કરેલું નાનું સરખું કામ પણ ઉપકારક થાય છે અને સમય વીતી ગયા પછી
આપણે આપણે પૂછીએ, જો ઘણા વખતે આવ્યા જ તો પૂછીએ. તો પ્રકાશ થતો હતો કાલે સત્તર પાંચ પરમ ચિદાકાશ પ્રાગટ્ય, તો બધા એક એક છે સ્થિરતાથી રહ્યા હતા ને બધા જોઈ રહ્યા હતા અને સાંભળી. તો તમે એક ધારે જોઈ રહ્યા હતા તો તમને શું દેખાતું હતું કે આ માણસ મારો બેટો આમાં કોઈ ફેરફાર થાય જ કે નહીં? તો શું જોતા હતા?
પ્રકાશ જ,
સારું નહીં લગાડવાનું, સાચું કહેવાનું. હા,
સાચું સાચું, પ્રકાશ જ પ્રકાશ,
આમ એક ધારા તમે જોઈ રહ્યા હતા ને તો શું જોઈ રહ્યા હતા?
પ્રકાશ જ
એટલે આ માણસ છે સારું બોલે છે, તો
પ્રકાશ જ પ્રકાશ, બસ
તો પ્રકાશ તો અનંત છે, કાંઈ આટલો થોડો છે?
એ જ એ જ છે, એ જ આનંદ છે, એ જ પ્રકાશ પ્રકાશ.
જો આવી ગયા.
હા.
યોગ્ય સમયે કરેલું નાનું સરખું કામ પણ ઉપકારક થાય છે અને સમય વીતી ગયા પછી કરેલું મોટું કામ પણ નકામું નીવડે છે.
હા હા, ફરીથી.
યોગ્ય સમયે કરેલું નાનું સરખું કામ પણ ઉપકારક થાય છે અને સમય વીતી ગયા પછી કરેલું મોટું કામ પણ નકામું નીવડે છે.
હા, યોગ્ય સમય. આ જેને નથી મળ્યું એને તો દોષ નથી, પણ મળ્યા પછી પણ ચૂકે તો પ્રકાશ એટલે પ્રકાશ. પછી તો પરમ શાંતિ જ છે, આત્માની સાચી શાંતિ છે, જે આપણને જોઈએ છે, જે છે જ. એટલે યોગ્ય સમયે કરેલું નાનું કામ પણ ઉપકારક છે, અને સમય વીતી ગયા પછી મોટું કામ પણ પછી નિષ્ફળ છે. એવું કેમ કહેવું પડે નિષ્ફળ છે? એમ કામને સમય સાથે શું નિષ્ફળ? ગમે ત્યારે તમે કરો, નાનું મોટું, તો એ સફળ નહીં? કેમ યોગ્ય સમયે કરેલું નાનું કામ સફળ છે અને સમય વીતી ગયા એટલે ચોકડિયાનું વાત થશે કે આ અમૃત ચોકડિયું છે ને આ કાળ ચોકડિયું છે? તો સમય, યોગ્ય સમય એટલે શું અને અયોગ્ય સમય એટલે શું?
એ અહીંને અત્યારે જ આ થવું જોઈએ અને એ સિવાય બીજું જે કંઈ પણ માને છે, ખોટું ભ્રાંતિને સાચી માનીને કંઈ પણ કરે છે, તો એમાં
સમય શબ્દનો અર્થ શું અહીંયા? યોગ્ય સમય અને અયોગ્ય સમય એવું કીધું ને? યોગ્ય સમય એટલે કે વસિત પ્રકાશ મળ્યો એ યોગ્ય સમય, અને એમાં રહ્યા એટલે નાનું સરખું કામ પણ સફળ. નાનું એ નથી કારણ કે જન્મ્યો જ નથી અને પ્રકાશ એટલે પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ જે છે છે જ, એટલે પરમ ચિદાકાશ પરમપદ પૂર્ણ વિશ્રાંતિ જ છે છે જ. એ નાનું સરખું નથી પણ ભ્રમ સાપેક્ષ, ભ્રમ સાપેક્ષ નાનું સરખું. અને અયોગ્ય વસિત પ્રકાશ મળ્યો એટલે આપણે પોતે જ પરમ ચિદાકાશ પરમપદ પૂર્ણ વિશ્રાંતિ છીએ. અને અયોગ્ય સમય એટલે જે આ હું ને જગત ને હું ને મારું નથી એ બધો અયોગ્ય સમય. એ કરેલું મોટું એટલે આપણે તો ન્યાલ થઈ ગયા. અત્યારે એમ કે ભૌતિક જગતમાં જે જોવે એ બધું આપણને મળ્યું, તો એ અયોગ્ય સમય શબ્દ નથી, એ કાળ શબ્દ ટાઈમ વાચક નથી. યોગ્ય એટલે પ્રકાશ અને અયોગ્ય એટલે ભ્રાંતિ. સમજાય? આ રાજ્ય ભોગો લક્ષ્મી અહમન વાસના, આ દેહ હું મારું જગત, અને એમાં બધું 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 સ્ત્રી પુત્ર ઘર ધન માન પ્રોપર્ટી સોનું આ ના તે ફેમિલીને સમાજ કુળ કુટુંબ જ્ઞાતિ સમાજ દેશ દુનિયા લેવડ દેવડ સંબંધો રિલેશન્સ આમ તેમ, સારું પહેરવું ઓઢવું, સારું ખાવું પીવું, સારું હરવું ફરવું, સારું જોવું જાણવું માણવું, અયોગ્ય. જે કંઈ દ્રશ્ય અસ્તિત્વ રહિત છે એનું બધું અયોગ્ય સમય. અને જે પરબ્રહ્મ અખંડ સચ્ચિદાનંદ, જે પરમ સત્ય પરમ તત્વ છે એ યોગ્ય.
કામ કરવાનું શું છે કે એ જ હું છું, સાચો હું જ છું અને ખોટો હું છું જ નહીં. બસ પતી ગયું. નાનું સરખું કામ છે, હાવ નાનું સરખું કામ છે. અને યોગ્ય સમય વસિષ્ઠ પ્રકાશથી હું પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છું. હું દેહ ને આ જગતને આ છે જ નહીં, આનું અસ્તિત્વ જ દ્રશ્યનું, જીવ જગત કે દ્રષ્ટા દ્રશ્ય છે જ. આટલું જ નાનું સરખું. એ સાપેક્ષ ભ્રમ સાપેક્ષ કીધું છે. તો હું પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ મૂળ તત્વ તો છું જ, અને આ તો થયું જ નથી, જન્મ્યો જ નથી, એટલે નાનું સરખું જ નથી. પણ ભ્રમ થયો હોય કે હું જન્મ્યો છું તો નાનું સરખું. હવે હું પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ, હું આ નથી ને આ જગત નથી, આ ભ્રમ છે, અસત છે. જેમ આકાશમાં નીલ રંગ દેખાય છે પણ એ કોઈ આકાશમાં કોઈ રંગ નથી, એમ પરબ્રહ્મમાં જગતરૂપી રંગ એ ભ્રમ જ છે, એ છે જ નહીં. બસ આટલું જ નાનું. જગતનો ભ્રમ થયો હોય, છે નહીં એવો થયો હોય તો પરબ્રહ્મ છે. હું હું કેવળ પરબ્રહ્મ અખંડ સચ્ચિદાનંદ છું, અને આ હું આ અને આ હું ને આ જગત, આ ભ્રમ છે જ નહીં. ક્લિયર છે? ભ્રમ સાપેક્ષ નાનું સરખું કીધું, ભ્રમ નથી એટલે. અને ભ્રમનું જ બધું એટલે મોટું. અયોગ્ય સમય, અયોગ્ય સમય. પણ માણસ હૃદયથી તૈયાર હોય, અંતરા અંતરાત્મા છે તો પોતે જ છે, અને ખોટો પોતે નથી, સાચો પોતે છે. પણ બોલવામાં નહીં, વર્તવામાં. એમ વર્તનનો વિષય, વર્તન છે એ સાચું છે, વાણી સાચી નથી. વાણીનો વિવેક સાચો નથી, વર્તનનો વિવેક સાચો છે. એવું છે ને, અહીં લખ્યું છે, બધું આવી ગયું છે. પ્રકાશ તો ફૂલ છે. વર્તનનો વિવેક વિવેક છે, વાણીનો વિવેક વિવેક નથી. ખાલી બોલવું એ વિવેક નથી, એ જ્ઞાન નથી, પ્રકાશ નથી. ન બોલે તોય પ્રકાશ છે અને બોલે તોય પ્રકાશ નથી. કે નહીં? અયોગ્ય હોય તો પછી, ભ્રાંતિ હોય તો પછી, તો પ્રકાશ, ભ્રાંતિ પ્રકાશ બોલે એ પ્રકાશ નથી. અને સંપૂર્ણ ભ્રાંતિ રહિત પ્રકાશ પ્રકાશ ન બોલે તોય પ્રકાશ. ભ્રાંતિ સહિત પ્રકાશ ભ્રાંતિ પ્રકાશ બોલે તોય પ્રકાશ નથી. અને સંપૂર્ણ ભ્રાંતિ રહિત પ્રકાશ પ્રકાશ ન બોલે તોય પ્રકાશ. કેવું કેવું બધું ઊંધું ઊંધું ચાલે. પ્રકાશ બોલવામાં બધામાં સંપૂર્ણ ક્લિયર છે.